નમસ્તે માસી, કયું ગામ તમારું?
અમારું ગામ શેખપર સાહેબ.
માસી, શેખપર સાહેબ ક્યાં આવ્યું?
શેખપર આવ્યું આપણે સુરેન્દ્રનગર બાજુમાં, રાજકોટ રોડ ઉપર.
બરાબર. માસી, તમને જે છે એ ગોઠણની તકલીફ હતી, ગોઠણ બે દુખતા, સાંધા દુખતા, સાંધાનો વા થઈ ગયો હતો અને હલાઈ ચલી નહોતું શકાતું. કેટલા વર્ષથી તકલીફ હતી માસી?
એ સાહેબ, મારે ચાર વર્ષથી તકલીફ હતી, તો હવે હલાય ચલાય, હવે બધું સારું સાહેબ. પચાસ
ચાર વર્ષથી તકલીફ હતી તો એના માટે તમે કેટલા ડૉક્ટર બદલ્યા હશે માસી?
ડૉક્ટર ઘણા છ હાથ બદલાય.
બરાબર. અને તકલીફમાં જે છે એ શું થતું, તમે શું શું તકલીફ પડતી?
આ કેટથી ન ચલાય, બે ઢીસણથી ન ચલાય, બે ખંભા દુખે, એ તકલીફ સાહેબ મને.
બરાબર બરાબર. અને માસી, તમને જે છે એ ડૉક્ટરોએ શું કીધું હતું, નિદાન શું કર્યું હતું?
એ તો એમ કહેતા હતા કે ઓપરેશન કરાવી નાખો, તો મારા બાબો કહે કે મારો ઓપરેશન અત્યારે મારી મમ્મીને નથી કરાવવું અને દવા નથી લેવી.
ગોઠણનું ઓપરેશન કર. બરાબર
પછી અમે તે બંધ કરી દીધી સાહેબ. પછી અમારા શેખપર ગામમાં મૂડીના ડૉક્ટર સાહેબ છે, તો એમને દવાખાનું નાખ્યું. અહીંયાથી પછી મેં રિપોર્ટ કરાયો તો કે બેન તમને વાસ છે કે, તો એ મને ટીકડી આપતા હતા તો હું પીતી. પછી તમારી જાણ થઈ એટલે તમારે અહીંયા અમે સાહેબ આવ્યા.
બરાબર. માસી, તમને ગોઠણનો દુખાવો જે છે એ એક દુખ થતો તો હાલી ચાલી જરાય ન શકતા પહેલાં?
ના, પહેલાં ઓછું ચાલી શકું, બહુ થોડું હાલું તો બેસી જાઉં, બહુ ચાલી નથી શકતી.
બરાબર. અને પછી આપણે તમે અહીંયા સંજીવનીમાં આવ્યા ને આપણે ત્રણ મહિના અઢી મહિનાની દવા કરી કાં માસી? કેટલા મહિના? અઢી મહિના.
હા, અઢી મહિનાથી આજ.
બરાબર. અઢી મહિનાની દવા કરી અને તો તમને કેટલા ટકા ફેર લાગે હવે, કેટલું સારું લાગે છે?
મને પચાસ ટકા જેવો ફીલ લાગે સાહેબ.
બરાબર. હલનચલનમાં હવે કેવું લાગે છે?
હા, હાલું તો મેં સારું સાહેબ.
કેટલું હાલી શકો છો હવે?
હાલવું એટલો આપણે અમારો ઓટો છે, બે ઓલી બાજુ મકાન, બે આ બાજુ, એટલો ઓટો અહીંયા હાલી શકું ઓસરીમાં. પછી ઓટા પરથી ઓસરીમાં એકલી ચાલીને વહી જાઉં.
પહેલાં એકલા ચાલી શકતા માસી?
ના, પહેલાં નહીં ચાલી શકતી.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
પછી ભાઈને કહું, ભાઈ જોવો તો બેબી જોતો બટા. પછી વહુને કહું તો હા મમ્મી બરોબર.
પહેલાં જે શરીર જકડાઈ જતું ને ભારે લાગતું વામાં, એ હવે ઓછું થઈ ગયું સાહેબ?
હા, હવે ઓછું મને લાગે સાહેબ.
શરીરમાં સ્ફૂર્તિ લાગે છે માસી પહેલાં કરતાં?
હા, હવે તો મને ઓછું લાગે, મને બહુ નહીં લાગતો ભાર.
માસી, તમે દેશી દવા પહેલી વાર કરાવી હશે ને?
હા, પહેલી વાર તે સાહેબ.
બરાબર.
આ એસી દવા તમે કરાવી, આયુર્વેદિક દવા, તો તમને અહીંયા અમે પંચકર્મ સારવાર અહીંયા કરી તમારી, તમને કેવું લાગ્યું?
બહુ સારું સાહેબ, બેનું બહુ સારા, સારવાર સારી, બધું સાફ સુફ સારું બધું.
બરાબર.
બેનું સારી મહેનતું કરે.
અને માસી, તમને જે છે એ જે સારવાર થઈ એ અને આટલી ટ્રીટમેન્ટ થઈ, તમે તમારા જેવા જે ગોઠણના વાના દર્દી હોય કે જેને ગોઠણ વારે દુખતો હોય ને હાલી ન શકતા હોય, ઓપરેશન કરવાનું ડૉક્ટરે કીધું હોય, તો શું કહેવા માગશો માસી તમે એને?
ન કરાય.
બરાબર. અને આયુર્વેદ સારવાર વિશે શું કહેવા માગશો આપણી અહીંયાની?
આયુર્વેદ છે આપણે એને માટે સારું.
બરાબર. માસી, જો તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગીશ કે મોટી ઉંમરે ગોઠણ બદલાવવા ક્યારેક જોખમી છે, ક્યારેક મુશ્કેલી થઈ જાય, ને અત્યારે જો તમે આપણી સારવારથી હલનચલન કરતા થઈ ગયા, પચાસ ટકા ફરક પડી ગયો, અને હવે કોઈ દુખાવાની ગોળી ખાવી પડે છે માસી?
હા, ના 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 સાહેબ, હા,
બીજી વિલાયતી
એ તો આમ હમણાંથી ખાતી હતી, હવે નહીં ખાતી.
વિલાયતી દવા હવે કંઈ ખાવી પડે છે?
ના ના ના.
હવે નથી ખાવી પડતી ને? સરસ.